ગાડી આવતી હોય તો એ કચરો નગરપાલિકાની ગાડીમાં નખાય? હા, એની યોગ્ય જગ્યાએ સ્થાપન થઈ જાય કે ના થઈ જાય? આપણા અમદાવાદમાં મોટો કચરા પેટીનો આખો ડુંગર છે, જોયો છે? હા, એમાંથી પ્લાસ્ટિક અલગ થાય, રિસાયકલ થાય છે કે નહીં? હા, હવે તમે જો તો રસ્તા ઉપર નાખી દો, હવે એ કન્યા કોણ તારો બાપો લેવા આવે યાર? હા, તો એ આપણા જો નગરપાલિકાના કર્મચારીઓ છે ને, સફાઈ કર્મચારીઓ, એ બાપડા વાળી લે, પણ કોઈ તારા ઘરે ગાડી સ્પેશિયલ વાળવા આવ્યું નહીં. તારા ઘરે ગાડી તારા ચોખ્ખાઈ રાખવાનું કરવાનું. આવા જો બજારમાં ગાયો રખડતી હોય બેટા, હવે ગાય પ્લાસ્ટિક ખાતો શું થાય?
પાચન થઈ જાય.
બેટા, ગાય પ્લાસ્ટિક ખાતો પચન થાય? ના થાય લે બેટા, કેન્સર થાય. બેટા, શું થાય? કેન્સર થાય. તું ગાય છે ને એનામાં જીવ નહીં છે કે નહીં બેટા? હવે ગાયને આપણે શું ગણીએ છીએ? માતા ગણીએ છીએ કે નહીં? હા, એમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે કે નહીં? હા, આપણા હિન્દુઓ બધા માનતા જ હોય. હા, હવે ખબર એવી માતાને આપણે પ્લાસ્ટિકની કોથળીઓ ખવડાવીએ એ સારી બાબત છે?
ખોટી બાબત.
હા, પાપ કોને લાગે? બેટા, મોદી સાહેબે સ્વચ્છ ભારત મિશન અભિયાન ચાલુ કર્યું. હવે તમે તમારા ઘરે ગાડી કચરો નાખો એમાં એનું લેવા દેવા યાર? હા,
એ મોદી તમે સરપંચ.
તે કોની દેશો બધાય? હા, બન્યા મતલબ એવું નહીં. હું તો તમને કઈ છૂટો કે ભાઈ તમે કચરો કચરા પેટીમાં નાખો, પાણીનો બગાડ ના કરો. હા, જો તો જાહેર રસ્તા પર પ્લાસ્ટિકની કોથળીઓ ના નાખો. હે, હવે તમે તમારી મમ્મીને ઘેર પ્લાસ્ટિકની કોથળીઓ ખવડાવો છો? ખવડાવો છો બેટા? હા, આપણે મમ્મીને ઘેર પ્લાસ્ટિકની કોથળીઓ ના ખવડાવતા હોય અને જો ગાયને ખવડાવે તો પાપ આપણને લાગે કે ના લાગે? હા, એના કરતા બેટર છે કે આપણે ક્યાં કચરો નાખવાનો નહીં, પ્લાસ્ટિકની કોથળીઓ જો તો નાખવાની. હા, કચરો ક્યાં નાખવાનો? બરોબર, ખબર પડી? હવે આ ચિંટુડો શું કરે ખબર તમને? આપણા બ્રશ કરવા કયો બેઠા ખબર? એના આગળ રોડ છે ને રોડ, એના ઉપર બે ડોલો લઈને બ્રશ કરવા દેવું. અલ્યા, તારા ઘેર પેલી ચોકડી નહીં? હા, અલ્યા, એ ચોકડીમાં જવું નહીં. હા,
બકરી બોલ.
બેટા, ચોકડીમાં બકરી બોલાય? વાસણ ધોઈએ છે, કપડાં ધોઈએ છે, એવું કરીએ છે ને આપણે. બ્રશ કરવા બેસે તો ચોકડીમાં બેસે છે કે નહીં બેસતા? આ મારો બેટો રોડ ઉપર બેસે બોલો. હા, બકરી બોધવાની જગ્યા નહીં ખબર. હવે તારા ઘેર પેલું વોશિંગ મશીન છે?
વોશિંગ મશીન ના કહેવાય.
તો અમાર ચકુ પાછી ઇંગ્લિશ બનેલી છે. હા, ઇંગ્લિશ. અમારે ઇંગ્લિશ આવડતી એટલે કે હિન્દી ફાવતી નહીં એવું છે. હે, મિસ્ટેક થઈ જાય. બે ચોપડી બનો છે ને એટલે મિસ્ટેક થઈ જાય. હવે હોભળ, એને હું કહે છે વોશ બેસિન. હા, હવે તારા નકર વોશિંગ મશીનમાં તો આખો પડી જાય. હે, વોશ બેસિનમાં બેવાનું કરવાનું, વોશ બેસિનમાં. હા, પછી માં નળી ચાલુ રાખીને તો આપણે બસ ગઈએ એવું નહીં. આપણા મોઢું ધોવાનું હોય ત્યારે ચકલી ચાલુ કરવાનું. હા. હા, એટલે મારે એટલે કલર કુદરતી છે, કલર થાય તો પૈસા પાછા.
મફતિયા માગવા તો પૈસા મજૂરી કરવી પડે, એના માટે કરવું પડે, મજૂરી કરવી પડે. મફતમાં પૈસા મળે? હા.
મસ્ત નીકળ.
બોલ.
સરપંચ, એક વાત કહું?
હા, બોલ.
સાચું કહું?
સાચું યાર.
કેવું?
અલ્યા, તારી માની સોગન કે.
હા, તમારી માની.
અલ્યા ભાઈ, મારી માની સોગન બોલ.
તમારી વિડીયો વાયરલ.
મારો કયો વિડીયો લે? આ બાજુ. તું આ બાજુ આય. ચાલ, તું આવું કોણ કરે યાર?
પણ હું કર્યું?
અરે તું યાર વિડીયો વાયરલ કરે છે.
શેનો?
અરે આ કયો હતો પેલો?
વાહન ઘસતો.
હા, આવું કરવાનું હોય? ખબર નહીં પડતી, આવા વિડીયો ના મેલવાનો હોય. હું યાર એક તો ઘેર જઈને વાસણ, સરપંચ થઈને ઘેર વાસણ ઘસતા મદદ કરતો હોય અને આ વિડીયો ઉતારે, બોલો.
એટલે પણ શું હતું? તમારે ઠેર ઠેર ઓળખાણ ખરી કા?
બરાબર.
એટલે મને એક વિડીયો ઉતારીને ઇન્સ્ટામાં પોસ્ટ કર્યો, એટલે મારો વિડીયો હતો ને ફોલોવર.
તારા ફુલાવરના ડખામાં મારે યાર.
અરે ફોલોવર નહીં, ફોલોવર.
આ તારા ફળાવર. એટલે આ તને શું કહેવાય યાર? આ તારા ફોલોવર. બરોબર? ફોલોવરના ચક્કરમાં આ સરપંચની આખી આબરૂ કાઢી નાખી, એ કોઈ નહીં યાર. ભીખા, એક તો ઘેર પેલી આબરૂ યાર કાઢે છે, ગામમાં ઇજ્જત એ કરતી નહીં અને એને તો તમે ઇજ્જત ના કરો યાર. તમને તો ના છોકરો બાપરો ઇજ્જત ના, હા? હા, ના કરો તો એવું ના હોય, થોડી ઇજ્જત કરવાની, બરોબર? હા. હવે આજથી એક નિયમ કરવાનો, જો તો કચરો નાખવાનો નહીં. હા, અને નાખતો જો તો તારા બત્રી બત્રી દોતીને બધા કાઢી. હા, તું ગણવા જતો એ તો ઘેર ગોટો છે યાર. ખબર? હવે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો નહીં, પછી પાણીનો બગાડ કરવાનો નહીં, નાવાનો નહીં. બેટા, શું કરવાનું? નાવાનું. પછી સંડાસના પેલા મડઘા જેવું મોઢું હોય અને આ બે ડોલો લઈને નાવા બેહો, મેળ આવે ના. એટલે ગમે તે કરીએ, શિયાળા મેં મારા બૈરાની ગમે તે કરીએ, તારા હું લેવા દેવા? વાત કરું, ખબર? પોણી નાવાનું બેટા, કેવું નાવાનું? દિવસમાં બે વાર નો, પણ પોણી કેટલું લેવાનું? જેટલી જરૂર હોય એટલું લેવાનું. કેટલું? હા. પછી ટ્રેક્ટરના ફાટેલા ટાયર જેવું મોઢું હોય અને તમે બે ડોલો લઈને નાવા બેહો ને મેળ આવે એવું થાય, પાણીનો બગાડ. બગાડ થાય કે ના થાય? થાય ને? આ ખબર પડી આપણને? ખબર પડી? આ છોકરાને ખબર પડી? આમને પ્રદીપને લેવડે દઈએ. બધા બધા જગ્યા પર.